મિત્રો, હું છું દીપક પ્રજાપતિ, આપ જોઈ રહ્યા છો Delhi crime national live twenty four. Channel પર નવા આવ્યા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. દોસ્તો, એક સમાચાર, surendranagarમાં વિરોધ, અનેકો વિરોધ જોવા મળી રહ્યો છે. મુખ્યમંત્રીના આગમન પહેલાં જ વિરોધ surendranagarમાં જોવા મળી રહ્યો છે. આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા બચુ ખાબડના રાજીનામાને લઈ અને જે ભ્રષ્ટાચાર કર્યો છે એ બચુ ખાબડના રાજીનામા માટે આ વિરોધ આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા કરવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો સીધા દ્રશ્યોમાં કે કઈ રીતે નારા આમ આદમી પાર્ટીના રાજુ કરપડા, અન્ય કાર્યકરો પણ ઉપસ્થિત છે અને એ નારા લગાવી રહ્યા છે. એટલે આપ સીધા જોઈ શકો છો દ્રશ્યોમાં.
અમૃત ભારત રેલવે સ્ટેશન યોજના અંતર્ગત દસ કરોડથી વધુના ખર્ચે બનાવેલ રેલવે મથકનું લોકાર્પણ કરવા આજે મુખ્યમંત્રી surendranagar આવવાના હતા, પરંતુ તેઓ આવે તે પહેલા જ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, નેતાઓ અને આગેવાનો રસ્તા પર ઉતરી મંત્રી બચુ ખાબડના રાજીનામાની માંગ સાથે વિરોધ વ્યક્ત કર્યો હતો. બચુ ખાબડના પુત્રોએ જિલ્લાઓમાં વહીવટદાર નિમી કરોડોનો ભ્રષ્ટાચાર કર્યો હોવાના આક્ષેપ સાથે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ મુખ્યમંત્રીના કાર્યક્રમમાં રજૂઆત કરવા જવાના હતા અને મંત્રી બચુ ખાબડના રાજીનામાની તેમજ તાત્કાલિક બચુ ખાબડને મંત્રીમંડળમાંથી દૂર કરવાની માંગ કરવાના હતા, પરંતુ એ પહેલા